તમને શબ્દ આપી દીધો, તમે કે જાઓ મોજ કરો. એટલે એવું નથી. જેને ઓળખવો છે એ કોઈ શબ્દમાં આવે એવો છે અને કોઈની તાકાત નથી. કૃષ્ણ અર્જુનને કે, કૃષ્ણ ભગવાન અર્જુન કે, હે અર્જુન, હું શબ્દાતીત છું, હું કોઈ શબ્દમાં આવું એવો સૌ નહીં. હું નામાતીત છું, કોઈ નામમાં આવે એવો સૌ. હું રૂપાતીત છું, કોઈ રૂપમાં આવે એવો સૌ. હું અક્ષરાતીત છું, કોઈ અક્ષરમાં આવે એવો સૌ. મારું પદ જ નિર્વાણ છે, ત્યાં વાણી પૂગે નહીં. હવે એને ઓળખવો એ કોઈ દી અહીં ધરતી પર કોઈ આવ્યો નથી. ભગવાન ઘણા આવી ગયા, પણ સાહેબ જે પરમાત્મા છે એ કોઈ દી ધરતી ઉપર આવ્યો નથી. બરોબર? અને જે સગુણ રૂપે આવ્યા, રામ ને કૃષ્ણ બધા, બરોબર, એને પણ ગુરુની જરૂર, સદગુરુની જરૂર જે ધરતી ઉપર આવ્યા એને જરૂર પડે, પડે ને પડે. બરોબર? પણ આપણને એવું થતું નથી કે આ રામકૃષ્ણ દેવાને જો ગુરુની જરૂર પડી હોય તો આપણને કેમ નહીં, એવો આપણને વિચાર આવતો નથી. અને જો એવો વિચાર આવી જાય તો આ જીવનો બેડો પાર થઈ જાય. બરોબર? અને વિચાર આવ્યા પછી પરબારું દોડવાનું નથી. કેમ? કારણ કે પૂછો કે હું કોણ, બરોબર, અને આ નહોતો તેથી હતો ક્યાં, અને આ આવ્યા પછી મારે કરવાનું શું, અને આ કાયા પડે પછી આ હંસો ક્યાં ઘર જઈને સમાય, આવું આપણે પૂછતા નથી. અને અટાણે લાગત જ્યાં જોવો ત્યાં હાલી રહ્યું છે. બરોબર? એટલે અટાણે બહુ દોડાદોડી કર્યા જેવું છે નહીં.
હવે કોઈ જો પોતાનો ધર્મ સમજાવે, પોતાનો, બીજા કોઈનો નહીં, આપણો ધર્મ શું એ સમજાવે, બરોબર? હું કોણ, આપણો ધર્મ કોણ, બરોબર? અને આ કાયા પડે અને હંસો ક્યાં ઘર જઈને સમાય એ ઘર બતાવે ને, એવાના શરણે જાજો, નકર ક્યાંય જવું નહીં. આ મહાપુરુષોની ગેરંટી. પણ આપણે જ્યાં જાય ત્યાં હરવાય, લગભગ હરવાના જ, લગભગ. કોઈ સાચું સમજાવતા લાગે, દુકાનો માંડીને બેઠા છે લાગે, અને એમ જ કે આવી જાઓ, હું સમજાવી દઉં. હવે સમજાવવામાં શું? ખાલી શાન શબ્દની, બીજું કાંઈ હોય નહીં. અને ઝૂકતી તો લોપ થઈ ગઈ. ઝૂકતી તો અત્યારે એક હાલી આપણા નિરાતમાં જ, બાકી બધે લોપ. અને ગંગા સતી પાનબાની કહે છે કે આ ઝૂકતી જાણ્યા વગર આ જીવની કદાપી મુક્તિ થાય નહીં, કારણ કે આ ઝૂકતી જ એવી છે. અને એ જણાઈ જાય તો પછી કાંઈ જાણવાનું બાકી. આ ગેરંટી. ઝૂકતી જાણ્યા પછી કાંઈ જાણવાનું બાકી. આ યોગ અર્જુનને જે ભગવાને કીધું કે હે અર્જુન, આ યોગને જાણ્યા પછી આ વિશ્વમાં કાંઈ કાંઈ જાણવાનું બાકી રહે નહીં, અમારી ગેરંટી. એ જ યોગ આપણા સંતો આપે છે, નિરાજ બાપુ. એ જ યોગ કે આ જાણ્યા પછી કાંઈ જાણવાનું બાકી રહે નહીં, આ ગેરંટી. સંતો મહાપુરુષો પરવાના લખી દે કે ન જાણવું પડે પછી ન જાણવું પડે, અને એથી વિશેષ કાંઈ છે નહીં જગતમાં. અને એથી વિશેષ જો કાંઈ હોય તો સંતો એવું કહે છે, અમને ત્યાં લઈ જાઓ, અમે એના શરણમાં ઝૂકી જાય.
એથી વિશેષ કોઈ સ્ટેપ છે નહીં, આ ગેરંટી. અને છતાં આપણે ફાફા મારી તો આપણી કાયરતા છે, બરોબર? આપણને એમ થાય કે આજ સમજ્યું, કાલ સમજ્યું, એવું નથી. ગંગા સતી કે જો જોતામાં દિવસો વયા ગયા, આપણે વયા ગયા હોત નહીં, બરોબર? અને કહીએ આ કાયા પડી જાય એની કાંઈ કોઈને ખબર છે નહીં. એટલે સંતો કહે છે કે હજી બાજી આપણા હાથમાં, બરોબર? બાજી હાથમાં છે ત્યાં પરમાત્મા રૂપી મોતીડું પોરવી લ્યો, નકર છે ને બાજી હાથમાંથી વહી જાય. એટલે આ બાજી ન જવા દેવી હોય, મનુષ્ય જન્મ જો આપણો સફળ કરવો હોય તો સંતો હજી હાજરમાં છે, નથી એવું નથી. સંતો ત્રણ કાળમાં કોઈ દી પડતો મારે નહીં. આપણે એમ કંઈક પહેલા સંતો થઈ ગયા, અત્યારમાં છે નહીં. સંતો અત્યારે હાજરમાં છે, એથી વિશેષ, બરોબર? એ સંતો તો જુદે મળતા હતા અને અટાણે સંતો તો તમને સહેજમાં મળે છે. સંતો અટાણે આપણને સહજમાં મળે છે, પણ આપણી દ્રષ્ટિને છે નહીં, બરોબર? એટલે કે છે સંત નો હોતા સંસારમાં તો જલી જાત સબ બ્રહ્માંડ, જ્ઞાન કરી લે મેં તો ઠાર ઠામો ઠામ. અને એ સંત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઉસ નીચ ઘરે અવતરે આખરે સંતનો સંત છે છે. અને ત્રણ કાળમાં ભૂત ભવિષ્ય અને વર્તમાનમાં સંતો છે અને છે. અને આ આભરને ટેકા સંતોના છે. આ ધરતીને જો ઠેરાણી હોય તો સંતોના. એટલે કે છે મહાપુરુષો સંતો એવું કે છે. અને આપણી વાણી હજારો કરોડો લખાણ્યું, એમાં સંતો બોલ્યા કે દેજો અમને કા રામકૃષ્ણમાં નો કીધું, સાધુનો કીધું, દેજો અમને સંત શરણમાં વાસ, દેજો અમને સંત. એ સંત બીજું પલટે નહીં, ભલે જુગ જાય અનંત. કેમ કે જ્યારે અધર્મ ફેરા આ ધરતી ઉપર અને જ્યારે ધર્મની સ્થાપના કરવી હોય ને તેથી સંતો અહીંયા પધારે. હે અર્જુન, પૂર્વનો ચૂકેલો યોગ એ પ્રગટ કરવા માટે હું વારંવાર વારંવાર કોણ આવે? સંત બીજ. અને 10-15 સંતો એક આવે પ્રાંતની અંદર આવે અને ધર્મની સ્થાપના કરીને પાછા મૂળ વતનમાં ગયા જાય. એ બીજ પલટે નહીં, ભલે ચૂક જાય આનંદ. અને આપણને સંતનો દરજ્જો મળ્યો. શું મળ્યો? સંતનો. એટલે સંતો બોલ્યા કે હરિગુરુ સંતને જુદા ન માનો, એ એક સ્વરૂપ. હરિ, ગુરુ અને સંત જરા જુદા છે નહીં. પણ સંતને કોણ ઓળખી શકે? સંતને સંત જ ઓળખી, બીજા કોઈ ઓળખી શકે? રામ હાજરમાં હતા, રામને કોણે ઓળખ્યા? એના જે બન્યા એ જ ઓળખી ગયા, બીજા કોઈ ઓળખી ગયા? બધાને ઘેર ગયા છે, જગતમાં ફેર્યા, છતાં કેમ એને કોઈ ઓળખી ન ગયું? ઋષિ મુનિ જેવા ન ઓળખી ગયા પૂરેપૂરા. શબરીબાઈ, હનુમાનજી, કેવટ, વિભીષણ, આ 500 જણા ઓળખી ગયા, બાકી કોઈ ઓળખી ગયું? તો ભગવાન કૃષ્ણ હાજરમાં હતા, કોણ ઓળખી ગયું? 56 કોટી યાદો રહી ગયા, ઓળખી ગયા? એમ સંત અટાણે હાજરમાં છે, એને કોઈ ઓળખી શકે? કેમ? જગતની હારે. અને જગત એમ કે આ તો આપણા જેવો, શું કે? ઓળખી શકે નહીં. એટલે સંતને સંત જ ઓળખી શકે. અને ક્યારે? જ્યારે એને સંતપણું મળે ને ત્યારે ઓળખે, ઓળખી શકે નહીં. એમ આ મનુષ્ય અવસરનો ફેરો ખાલી ન જાય એના માટે સંતો વારાઘણીએ ભલામણ કરે અને ઢોલ વગાડી દે છે. સંતોને વેદના થાય છે કે કોઈ જીવ જાગે તો એનું મનુષ્ય જીવન સફળ બની જાય.
કથાઓ વાંચે, હજારો કથાઓ વાંચીશ, એમાં કોઈ જીવ જાગ્યો? બતાવો એવો કોઈ જીવ જાગ્યો હોય. સંતો છે ને સંતો, આવી સભા બેઠી હોય ને એમાં શબ્દરૂપી ઘા કરે ને એમાંથી એક જીવ જાગી જાય. એક જીવ જાગી જાય ને એ જીવનો બેડો પાર થઈ જાય. આ મહાપુરુષોની ગેરંટી, ગેરંટી. અને અમે તો જાહેરમાં કહીએ છીએ, પરવાના લખી દઈ, પરવાના સ્ટેમ્પ પેપર માથે ગેરંટી, ગેરંટી, ગેરંટી. પણ જીવ જાગી જવો જોઈએ. અને જાગ્યા પછી કોઈ ભાગવાની જરૂર છે? પછી તો આપણે સ્થિર થઈ જવાનું. શું છે? અને સ્થિર થઈ અને જગતનો તમાશો જોવાનો. શું છે? કે જગત શું કરી રહ્યું છે. આપણે જીવન સાહેબને ભીમ સાહેબે કીધું, જીવન સાહેબનું મન હાલત ડોલક થતું હતું. જીવન સાહેબે કીધું કે જીવન, જીવનને જ્યાં રાખ ત્યાં વાગે છે અનંત. પણ તું તારો જીવ, તારો થાણા તારા મનને ન ઠેરાવી દે, સ્થિર થઈ જા. થાણા દીવો ઠેરાય જણ જણ જાળી વાગી રહે છે, તું એને સ્થિર થઈ સાંભળી લે. પણ એ ક્યારે ખબર પડે? જ્યારે સંતોના શરણે જાય ને ત્યારે ખબર પડે. અને ત્યારે જ્યારે જીવ મહાપુરુષના ગુરુના શરણે આવે ને અને જ્યારે પોતાની ખબર પડે ને તેથી એ જીવ રોયો છે, રોયો છે. કેમ કે અનંત જન્મ થયા ભટકતો હતો અને પોતાના વતનની ખબર પડી જાય ને હું કોણ હતો, તેથી એ જીવને રોવા સિવાય બીજું કાંઈ રહે નહીં. એટલે આપણો મનુષ્ય અવસર એળે ન જાય. હજી બાજી આપણા હાથમાં. આપણને એમ થાય કે પછી આપણે કંઈક કરીશું ત્યાં આપણો ખેલ પૂરો થઈ જાય. નક્કી કરી લીધો, બાજી હાથમાં છે, બરોબર. પછી એમ થાય કે હવે આપણે કાલ સમજશું, પછી સમજશું, બરોબર. ત્યાં આપણા દિવસો પૂરા.
આપણને ઘડી પલની ખબર નથી. આ સંતો કહે છે, ઘડી પલની ખબર નથી, કરે કલકી બાત, જીવ માથે જમરા ફરે એમ તેતર માથે. ઘડી પલની આપણને ખબર નથી, બરોબર. પછી આ કાયા થાય જાગડી, બેસવું રહેવા હે, કાને સંભળાય નહીં, બરોબર. પછી આંખે દેખાય નહીં, તો પછી આપણે એમ કે હવે પરમાત્માને ભજી લેવું તો કોઈ દી ભેગું થાય નહીં, બરોબર. એટલે સંતો વારાઘડી ટકો કરે છે. અને આપણા દુલા કાક કવિ થઈ ગયા, એની તો વેદના થઈ, વેદના. સમજ્યા? એ કે અમે નિસરણી બની પળમાં ઊભા. કાક કવિ કહે છે કે નિસરણી બનીને અમે પળમાં ઊભા, પણ સરનારા કોઈ ન મળ્યા. પછી કે ખાંડણીએ ખંડાણા, બરોબર, ચૂલે સડ્યા અને પછી પીરસાણા, જમનારા કોઈ ન મળ્યા. જો આ સંતોની વેદના થઈ. પછી કે ઘાઘરિયું પહેરીને પળમાં નાખ્યા, પળમાં નાખ્યા, બરોબર, પણ કે ધોનારા કોઈ. આ સંતોની વેદના થઈ. સંતો રોયા છે, છતાં આ જીવ જાગતો, આ જીવના અપાય કેમ જાગતો નથી? તો હમણાં આ બેનને એક ભજન કહ્યું કે આને અનંત જન્મના કાટ ચડ્યા છે. રોજાને પારસમણી હજાર ઉપર લોઢું સોનાનું થાય, કેમ કે કાટવાળું કાટ ઉખડે તો એ સોનું બને પારસમણી એટલે. એમ આ જીવને, આ મનને અનંત જન્મના કાટ ચડ્યા છે, બરોબર. સંતો રાડ્યું દે પણ કાટ ઉખડતો નથી. અને જો કાટ ઉખડી જાય ને તો એ જીવનો તરત જ બેડો પાર આ મહાપુરુષોની ગેરંટી છે.
થઈ જાય.
એટલે અમે નથી કહેતા, હજારો સંતો કહે છે, હજારો સંતોનો મત આમાં.
પણ આ જ્યારે જીવ શરણે આવે ને ત્યારે એને ખબર પડે કે હું તો આપણે આ કહે છે ને બધા, મારે બહુ મોડું થઈ ગયું, જો વહેલા શરણે આવી જાવ ને તો અમારા ભાગ. એમ આ જીવ જ્યારે શરણે આવે ત્યારે ખબર પડે, ઓહો, કે અમારે મોડું થઈ ગયું બહુ, સમજ્યા? પણ સંતો એવું કહે છે, જાયગા નથી હવા. મહાપુરુષો એવું કે અંત સમયે જો આ વાત મળી જાય છેલ્લી વેળાએ, તો એ જીવનો બેડો પાર થઈ જાય. આ મહાપુરુષોની ગેરંટી છે. અમારે એક ભાઈને ઉપદેશ આપવાનો હતો, આ વાત સમજાવવાની હતી. ઘણા ટાઈમથી વાર લાગ્યો હતો, બરોબર. હતો એક વાણંદનો દીકરો આની ગોળે, અરવિંદભાઈની ગોળે, અને ઘણા ટાઈમથી વાર લાગ્યો હતો. અને સમય આવ્યો અને ગુરુ મહારાજ આદેશ કર્યો, ભાઈ આવ્યો અને ગાદી આપણો ઉપદેશ પૂરો થયો. સવારના 4 વાગ્યા અને રજા લીધી કે બાપુ હવે મને નિરાશ થઈ ગઈ, મારે જે ઘરે જવું તે ઘર મને મળી ગયું, બરોબર, અને હવે હું રજા આપો, મારે ઘરે જાઓ. હવે એ આ વાત લઈ ઘરે પૂરો અને અડધી કલાકમાં સ્વધામ ગયો. આ વાતની વાત જોઈને બેસો છે ને, બોલો, કેટલા વર્ષથી છે વાર લાગ્યો, સમય એવો કે મળી ગયો, હવે વાત જોઈને બેઠો છે ને, આ વસ્તુ મળી અને એ જીવ સ્વધામ મળે. બોલો. એટલે મહાપુરુષો કે છે, કાલ કરતા સો આજ, આજ કરતા સો અબ ઘડી, બરોબર. આમાં વાર લગાવવાની નથી. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત, તુલસી સંગત સંત કી હવે કોટી. આમાં જરાય વાર લગાવવાની નથી. વાર લાગીને તો એમાં આપણને ખબર નથી કે આપણો સમય વયો જાય. મારે ખુશાલગીરી આપણે આદાના ખાસ સંબંધી અને અને અમને જમાડ્યા, બરોબર, નોતરું આપ્યું અને વિનંતી કરી કે અમને આ વાત સમજાવો. બરોબર, સમજવા તૈયાર થયા અને બાજી ફરી. બરોબર, એને એનું સાધુપણું આવી ગયું. પોતે અતિ સાધુ હતા, સમજ્યા? સાધુપણું યાદ આવી ગયું કે અમે તો ઘણા ગુરુ થઈને બેઠા હોય અને હવે અમારે આ વાત સમજવી નથી. એમ જો વયા ગયા. એ કે અમારે ગુરુ થોડા હોય, વયા ગયા. તો આવું છે, સમય ન હોય એટલે મહાપુરુષો કે સમય વર્તો સાવધાન, સમય વર્તી જાઓ. સમય વિરોધ પછી બાજી આપણા હાથમાં રહે નહીં.
અમે સમજ્યા તો બોલ્યા ક્યાં આવ્યા હતા અહીં એ રહી ગયા.
ઘણા રીતે એમ કે છે એટલે કે એમ કે અમારે બેહવું છે, બેહવું છે, આ વાતને સમજવી છે, કાંઠે આવે કારણ કે એના ભાગમાં ન હોય.
સીતારામ બાપુ જાહેરમાં કે જવાના હારું કે બહાર ના આવી લઈ જાય ને તમે અહીંયા વાંક્યું માર્યા કરો. તમને એમ થાય કે અમારા બાપુ છે, અમારા છે, પણ તમારા નથી કે કોઈના નથી, વિશ્વના છે. એ પછી રોવાના કે ખોટા હમું જોઈ.
આ એ સાધુ આપણે જો અક્ષરાણ સાધુ.
85 વર્ષ ભેખ કરેલો. આપણે ઓલે લપર થઈ ગયા. બાપુનો 2 મહિના સત્સંગ આપ્યો. બે સીતારામ જ હતા, પણ એ પછી પ્રેમ પૂરું ગયા. મને કે બાપુ વાત કરો, વાત કરતો એમાં શું વાંધો? તમને પાકો કરવાનો આપી દો, તમે ગમે ત્યાં જઈ શકો એ હું તમને ગેરંટી. અત્યારે તો એ કોઈ હારતા જ નહીં.
એ રામબાઈ બેન નહીં, રામબાઈ બેન ગઢવીના દીકરી છે, એટલે કેટલા ગામમાં પૂછાય.
એ તે દવા ગામના પગે લાગવા એ આ બાપુનું શરણ નક્કી એ માતાજી પાસે કાંઈ બધા ભેટ પૂજા મેકવા આવે તો એને જાણ્યું.
ગઢવી નો માને નકર એક તો
એ પાછા ગામના ને ગામના.
જો
અમને બસ કરી
હાલે બહુ ભાવ.
રાજા ચારણ ને વાણિયા, ચોથી નાનકડી નાય, એને ઉપદેશ લાગે ને લાગે તો બેડો. આ ચારને કોઈ ઉપદેશ લાગે? એક ચારણ, રાજા, વાણિયા અને ચોથી નાનકડી, એને ઉપદેશ લાગે ને લાગે તો બેડો. એ આપણે બધા આવી ગયા ચારે.
અને એના કંઈક ભાગે છે. અને આપણી વાતમાં, આપણા ઉપદેશની અંદર વધારે સાધુ જ છે. સાધુ કોઈને શરણે જાય? રામાનંદી કોઈને શરણે જાય? માર્ગી કોઈને શરણે જાય? વધારે આપણે એવા જ છે.
બ્રાહ્મણે ન જાય.
આ બ્રાહ્મણ જાય?
એક તો કથા કરાવી ગયા.
કથાકાર જાય, એક ને બે કથાકાર.
સંતુ દાદા.
હા, ચંદુ દાદા. એટલે એ એવું નથી, કથા વાંચે તો બધું જાણતા જ હોય. એ
આ વાતની ન ખબર હોય એને.
મોરારી બાપુ એ હજી એને 9 થી 7 વર્ષ થયા. હવે આ નિરાશ જાણ્યું, નકર એને બાપુનો ઉતાવળ નતો. પછી આ એટલે સત્સંગ પછી 7-8 વર્ષથી કરાય, નકર એ તો રાગ રાગણીમાં સોંપાય જ નહીં.
ચાલુ છે?
900 કથા વાંચી.
બંધ કરવું ને? ઉભા રહો. બોલો સદગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મ, પધારેલા હરિગુરુ સદગુરુ સનામ સાહેબ.
જય.